નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે લુણાવાડામાં અજાણ્યા શખ્સોએ ભાજપના નેતા ઉપર કર્યો હુમલો, માથામાં ઈજા થતાં હોસ્પિટલમાં દાખલ કરાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મહીસાગરના લુણાવાડામાં ત્યારે ભાજપના નગર યુવા મોરચા પ્રમુખ પ્રશાંત રાણા ઉપર અજાણ્યા શખ્સોએ હુમલો કરતા તેમને કાન અને માથામાં ઈજા થતાં હોસ્પિટલ દાખલ કરાયા છે. મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પ્રશાંતે ત્યારે રાણાભાઈને કહ્યું કે હું લુણાવાડા ત્યારે મિત્રો લુણાવાડાની કોટેજ ચોકડી પાસે 30 લોકોના ટોળે અંગત અદાવતમાં મારા ભાઈ અને મારા ઉપર હુમલો કર્યો છે અને પોલીસને પણ જાણ કરી છે. ત્યારે વધુ જણાવી દઈએ કે મહીસાગર જિલ્લાના ભાજપના આગેવાનો પણ હોસ્પિટલ પહોંચ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.